સાહેબ, ઢસા ગામેથી એક ગેંગ ઝડપાણી છે, શું છે વિગત?
બોટાદ જિલ્લાના ઢસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પોલીસ અધિક્ષક શ્રી સાહેબ દ્વારા નાઇટ રાઉન્ડ અસરકારક કરવાની સૂચના આપેલ હતી. આ દરમિયાન ઢસા પીઆઈ અને તેમની ટીમ છે તે નાઇટ રાઉન્ડ કરતી હતી. આ દરમિયાન તેમને ચોક્કસ બાતમી મળેલ કે એક શંકાસ્પદ ગાડી છે તે ઢસા ગામના રસનાળ જે રોડ છે ત્યાં નદીના કાંઠાની આસપાસ આવેલી છે. આથી તે ગાડીને ચેક કરવામાં આવી હતી અને તેમાંથી તેમને અમુક શંકાસ્પદ ચીજો મળી આવી હતી. ત્યારબાદ આની વધુ પૂછપરછ કરતાં અને તેનો ફોન ચેક કરતાં તેમને જણાયેલ કે આ ગાડીની સાથે અન્ય એક ટીમ પણ આવેલી છે. આથી તાત્કાલિક એક ટીમને ઉમરડા રોડ ખાતે રવાના કરવામાં આવી હતી અને આના સંપર્કના જે પણ ઈસમો છે તેમને ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ પૂછપરછમાં આ જે આરોપીઓ છે તેઓ ભેગા મળી અને અલગ અલગ ફોર વ્હીલર કારમાં ખોટી નંબર પ્લેટ ધારણ કરી અને તેનો વેશ પલટો કરી અને ત્યારબાદ કોઈપણ રીતે પ્રાણઘાતક હથિયારોને ધારણ કરી અને લૂંટ અને ધાડ જેવી ગુનાઓ આચરવાની ટેવવાળા છે તેવું જણાયેલ હતું. આથી આ સમગ્ર મોડસ ઓપરેન્ડીનો ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે અને આ જે શંકાસ્પદ જે ઈસમો છે તેમના વિરુદ્ધમાં અગાઉ ઘણા ગુના દાખલ થયેલા છે, તેની પણ તપાસ છે તે ઢસા પીઆઈ છે તે કરી રહેલા છે. આમની સાથે છરી કુલ નંગ 2, પછી 2 ખોટી નંબર પ્લેટ્સ, એમની સાથે એક લોખંડની કુંડીવાળી લાકડી અને જે વેશ પલટો કરી શકાય તે પ્રકારના કપડાં, આવી બધી શંકાસ્પદ ચીજવસ્તુઓ પણ કબજે કરવામાં આવી છે.
અંદાજે કેટલી લૂંટ આ લોકો કરી છે?
હાલમાં અમને જે આરોપીઓ છે મેહુલસિંહ જસુભા ડાભી, તેમના કુલ 2 ગુના છે તેવું ધ્યાનમાં આવેલું છે. ચરણભા નથુભા જે છે તેમના કુલ 3 ગુના છે. દિવ્યરાજ જે છે તેના 2 અને વિશાલસિંહ કરીને અન્ય એક આરોપી છે તે અગાઉ હિંમતનગરના પોલીસ સ્ટેશનમાં પકડાયેલો છે. આમાં અલગ અલગ ગુનાહિત ઇતિહાસની તપાસ છે તે ચાલુ છે.
પડશે,
સાહેબ, ગઢડામાં કૃષક આંદોલન શું કહેશો?
શીખવું પડશે
આજે ખેતી પ્રધાન દેશમાં જ્યારે ખેડૂત પોતાના હક અને અધિકાર માટે સંઘર્ષ કરી રહ્યો હોય, જ્યારથી આ દેશમાં અને રાજ્યમાં આ મોદી, અદાણી, અંબાણી, શાહની ખાનગી પેઢી ચાલી રહી છે, આ તો ઉદ્યોગપતિઓની ખાનગી પેઢી છે અને ખેડૂત વિરોધી સરકાર છે, ખેડૂતોની દુશ્મન સરકાર છે અને આ સરકાર ખેડૂતો ઉપર ત્રાસને જુલમ ગુજારી રહ્યા છે.
અને ભૂતકાળના ઇતિહાસને પણ સમજવો પડશે. હિન્દુસ્તાન આઝાદ થયો ત્યારે 1947માં અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયો ત્યારે ભારત દેશની સ્થિતિ અને એ વસ્તી અને ત્યારની એ હાલત,
આ તો માફિયાઓની જે સરકાર હોય એ રીતે ખાખી વર્દીના દંડાના જોરે ખેડૂતોને ત્રાહી હામ પોકારી દીધા છે.
ત્યારે કહેવાય છે કે આ દેશમાં ચામડીનું ઉત્પાદન કરવા માટેનું પણ કારખાનું હતું નહીં.
ખેતી પર ટેક્સ નાખી દેવામાં આવ્યો છે, ખેડૂતોની જમીન હડપ કરી લેવામાં આવી છે.
અનાજ છે એ વિદેશથી લઈ આવવા માટેનું અનાજ લઈ આવતા હતા.
ખેડૂતોને એના પોષણક્ષમ ભાવ માટે, પોતાના હકને અધિકાર માટે સંઘર્ષ કરવો પડે છે.
ખેતી થતી નહોતી,
ખેડૂત આજે શિથરે હાલ છે, ભિખારી થઈને દુનિયાની બજારમાં પોષણક્ષમ ભાવ માટે, પોતાના હક અને અધિકાર માટે સંઘર્ષ કરી રહ્યો છે, લડાઈ લડી રહ્યો છે.
વીજળીઓ હતી નહીં, રોડ રસ્તાઓ હતા નહીં, પાણીની સગવડતાઓ હતી નહીં, ડેમો હતા નહીં.
ત્યારે આજે સમગ્ર ગુજરાત અને દેશનો ખેડૂત એના હક અને અધિકાર માટે રોડ પર આવે, રસ્તા પર આવે.
આ સ્થિતિમાં ભારત દેશ આઝાદ થયો અને આઝાદ થયા પછી પ્રથમ દેશના વડાપ્રધાન જવાહરલાલ નહેરુના અધ્યક્ષતામાં કોંગ્રેસની સરકારમાં ધીમે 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 દેશ.
હક અને અધિકાર માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા આપેલા બંધારણમાં પોતાના હક અને અધિકાર, ફંડામેન્ટલ રાઇટ્સ માટે ખેડૂત પોતાના હક અને અધિકાર માટે રોડ પર આવે, રસ્તા પર આવે અને સંઘર્ષ કરે, એ જ અભ્યર્થના.